કેન્દ્રીય મંત્રી નિમુબેન બામણીયાએ કહ્યું, કેજરીવાલની ગેરમાર્ગે દોરવાની નીતિને જનતાએ ઓળખી લીધી.
કેન્દ્રીય મંત્રી નિમુબેન બાંભણિયાએ સિહોર વોર્ડ 1 ખાતે ભાજપના ચૂંટણી કાર્યાલયના ઉદ્ઘાટન પ્રસંગે દિલ્હી મ્યુનિસિપલ કોર્પોરેશનની ચૂંટણીના પરિણામો અંગે મહત્વપૂર્ણ નિવેદન આપ્યું છે. તેમણે જણાવ્યું કે વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીને જનતા જનાર્દને ફરી એકવાર આશીર્વાદ આપ્યા છે. તેમણે ભારપૂર્વક જણાવ્યું કે મોદીજીના નેતૃત્વમાં ભારત વિશ્વની પાંચમી સૌથી મોટી આર્થિક મહાસત્તા બની ચૂક્યું છે અને નજીકના ભવિષ્યમાં ત્રીજા સ્થાને પહોંચવાની ક્ષમતા ધરાવે છે. નિમુબેન બાંભણિયાએ દિલ્હીના મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલ પર આકરા પ્રહારો કરતા કહ્યું કે તેમની સરકારે સતત લોકોને ગેરમાર્ગે દોરવાનું અને જુઠ્ઠાણું ફેલાવવાનું કામ કર્યું છે, જેને દિલ્હીની જનતાએ સારી રીતે ઓળખી લીધું છે. તેમણે વધુમાં ઉમેર્યું કે આ જ કારણસર ભાજપને દિલ્હીમાં સારી લીડ મળી છે.
અહીંયા આપણી વચ્ચે સાથે સાથે 8 નંબરની સાથે વોર્ડ નંબર 6 ના ઉમેદવારો પણ અહીંયા છે, તો વિનંતી કરું પેલાભાઈ, આશીષભાઈ,
ભલે પાછળ વાંધો નહીં યાર, નજીક જ છે, બધું એક જ છે ને.
હું વિનંતી કરી કાર્યક્રમને આગળ વધારે કરે.
ભારત માતા કી, ભારત માતા કી. પ્રમુખ નિલેશભાઈ, પૂર્વ પ્રમુખ રજુભાઈ, પ્રદીપભાઈ કળતિયા, આપણા ચૂંટણી પ્રભારી શ્રી ગિરિરાજસિંહ ઉલવા સાહેબ.
આભાર. હવે કાર્યક્રમને આપણા વચ્ચે બે વક્તાઓ છે, એમને આપણે સાંભળવાના છે.
ભારત માતા કી. આમ તો આ વાડીમાં ઉમેશ ભાઈ ઉમેદવારને ચાર આવડ ને આઠે આઠ ને એવું સન્માન આપજો, મોટો કાર્યક્રમ પાછો ફરીને કરવાનો થાય. ભારતીય જનતા પાર્ટીના આપણા આ બંને વોર્ડના 8 ઉમેદવારોને જંગી બહુમતીથી ચૂંટીને મોકલવા માટે સૌને કાર્યકર્તાઓને માર્ગદર્શન કરવા અને સૌ નગરજનોને વિનંતી કરવા માટે આપણી વચ્ચે આપણા ભાવનગર જિલ્લાનું ગૌરવ અને ભાવનગર જિલ્લાના પ્રથમ બેન તરીકે કેન્દ્રીય મંત્રી કોઈ બન્યા હોય એવા નિમુબેન બાંભણિયા આપણી વચ્ચે ઉપસ્થિત છે. સૌ એમને તાળીઓથી વધાવી લઈએ.
અમારી કોઈની કઈ જરૂર ન પડે અને પાર્ટીના પણ પૂર્વ પ્રમુખ છે. મિત્રો, તમે જાણો છો એમ કે 1 નંબરથી 9 નંબરના 36 ઉમેદવારોના નામ તમે બધા વાંચી લીધા છે. વાંચ્યા છે ને ઉમેદવારોના નામ? બધાને ખબર હશે. છેલ્લા આ બે વોર્ડોમાં તમારા બધાના ઉપર વિશ્વાસ મૂકીને આપણે ઉમેદવારોમાં અલગ પ્રકારનો નિર્ણય કર્યો દર વખત કરતા. અને મારી ઈચ્છા આ વખતે એવી હતી, પ્રદેશને અને પાર્લામેન્ટરી બોર્ડમાં પણ નસીબની વાત છે, પાર્ટી આપણને ટિકિટ આપી છે, કાર્યકર્તાઓ આપણી ઉપર રાત દિવસ મહેનત કરે છે આપણા માટે અને મતદારો આપણી ઉપર વિશ્વાસ મૂકીને આપણને મત આપે છે. આપણે કોઈ કાર્યકર્તાએ કે કોઈ ઉમેદવારે આપણી પોતાની ઈમાનદારી છોડવાની નથી. એક પણ જણે ક્રોસ વોટિંગની કોઈ વાત આવે એટલે તમારા ઉમેદવારને સંકલન કરી લેજો. મને 2 દિવસ પહેલા જ તે એક એવો વિષય મારા ધ્યાનમાં આવ્યો હતો, એટલે ચારે ચારની પેનલ બંને વોર્ડમાં એ સંપૂર્ણ રીતે એક તરફી ભારતીય જનતા પાર્ટીમાં ચારે ઉમેદવારોમાં મતદાન થાય અને ચાર આ અને ચાર આ અહીંયા બેઠા એટલે આઠે આઠ ઉમેદવારો એ જંગી બહુમતીથી ચૂંટીને આપણે મોકલીએ એ વિનંતી કરવા અમે તમારી વચ્ચે આવ્યા છીએ.
બોટાદ નગરપાલિકામાં ચૂંટણીનો પ્રચાર કરવા માટે જુદી જુદી મિટિંગમાં હાજરી આપી, ગઢડા નગરપાલિકા અને છેલ્લે સિહોર નગરપાલિકા અને પ્રબુદ્ધ નાગરિકોનું છેલ્લી આ મિટિંગમાં તમારી વચ્ચે હું ઉપસ્થિત છું. દેશના લોકપ્રિય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબના નેતૃત્વમાં આજે દેશ વિશ્વની અંદર નોંધ લેવાય એ પ્રકારે વિકાસ થઈ રહ્યો છે. પહેલાની સરકારને આપણે યાદ કરીએ તો પહેલાની સરકાર એના કોઈ વડાપ્રધાન વિદેશમાં જાતા તો કોઈ ભાવે ન પૂછતું, અને આજે સર્વોચ્ચ સન્માન આપણા દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબને આપે છે. નરેન્દ્રભાઈના નેતૃત્વની અંદર એમણે આપણને મંત્ર આપ્યો છે, સૌનો સાથ સૌનો વિકાસ. ગરીબ હોય, યુવાન હોય, મહિલા હોય, કિસાન હોય, સૌને સાથે લઈ સૌનો વિકાસ થાય એ રીતે ભારતીય જનતા પાર્ટીની સરકાર આજે કામ કરી રહી છે. આજે સવારથી જ આપણે ટીવીની અંદર જોયું હશે અને દેશમાં ઇતિહાસ લખાય એ પ્રકારના સમાચાર આજ આપણને મળ્યા છે. 10 વર્ષ આપની સરકાર, કેજરીવાલની સરકારે 10 વર્ષ શાસન કર્યું. દરરોજ કાંઈક ને કાંઈક જૂઠાણા ફેલાવે અને લોકોને ગુમરાહ કરવાનું કામ કર્યું. તમે બહુ ખોટું બોલો ને એટલે લોકો તમને ઓળખી જાય કે આ ભાઈ વારંવાર ખોટું બોલે છે. એમ ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો ખોટું બોલે તો એને લોકો ઓળખી જાય, પણ ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર 45 ડિગ્રીના
જેને સાંભળવો બહુ ગમે અને એનો જેનો વિચાર ઉચ્ચ છે એવા આપણે ભાજપના ભાવનગર જિલ્લાના મહામંત્રી શ્રી ભરતભાઈ મેર, અશોકભાઈ ઉલવા, અહીંના ઇન્ચાર્જ ગિરિરાજસિંહભાઈ ગોહિલ, સિહોર ભાજપના અત્યારે નવનિર્મિત પ્રમુખ નિલેશભાઈ જાની, ખાસ આપણા બંને વોર્ડના ચારે ચાર ચાર દોર ઉમેદવારો અને અત્યારે ઉપસ્થિત સર્વે ભારતીય જનતા પાર્ટીના શુભચિંતકો, બેન દ્વારા આપણને ખૂબ માર્ગદર્શન મળ્યું, એના વિચારોનો લાભ મળ્યો. એ માટે બંને વોર્ડ વતી હું સુજ્ઞાસી બેનશ્રીનો સહૃદય આભાર વ્યક્ત કરું છું. તેમજ ભરતભાઈ મેર, જેને સાંભળવા ખૂબ ગમે અને મેં કીધું એમ કે ભાજપ માટે સમર્પિત છે એવા ભરતભાઈ મેરનો પણ હું આ તકે સહૃદય આભાર વ્યક્ત કરું છું. તેમજ ભાવનગરની ટીમના ગિરિરાજસિંહભાઈ ગોહિલ, અશોકભાઈ ઉલવા, નિલેશભાઈ અને આપ સૌ જે આજ 17 તારીખે યોજાનાર 16 તારીખે જે માર્ગદર્શન આપણને મળ્યું છે એને ચરિતાર્થ કરવા માટે આપ સૌ વતી અત્યારે ઉપસ્થિત જિલ્લાની ટીમને હું ખાતરી આપું છું કે આઠે આઠ સીટ આપણને પ્રાપ્ત થાય એવી સહૃદય અને હાર્ડલી વર્ક કરી અને પરિણામ આપણી તરફ આવે તેવી ઈશ્વરને પ્રાર્થના. અસ્તુ, ભારત માતા કી જય.
ચાલો, ભરી ગયા બેટા ફોટા. હા, ગિરિરાજસિંહ, તમારે ક્યાં શું વ્યવસ્થા જવાની? હા, તો હું તમારી, એ ભાઈ, અમને ત્યાં સુધી લઈ લે, મારી ગાડી સુધી. તો એમ કહો તો આપણી વચ્ચે સુધી ગિરિરાજસિંહને વડલા સુધી પહોંચાડો, કેવી વ્યવસ્થા છે?